અ, આજરોજ અમે અ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સમગ્ર ગુજરાતમાં અ, તમામ કલેક્ટર ઓફિસ તેમજ તમામ વિધાનસભાઓમાં આવેદનપત્રમાં આપવામાં આવશે. અ, ખાસ કરીને BLO માટે જે માત્ર શિક્ષકોની કેડરનો જ ઉપયોગ કરવામાં આવે છે, અમારી મુખ્ય માંગણી એ છે કે સરકારશ્રી દ્વારા પરિપત્ર પણ થયેલ છે કે તમામ કેડરને સમાન વહેંચણી કરવામાં આવે બીએલઓની કામગીરી માટે. અને આમ તો આ રાષ્ટ્રીય કામગીરી છે, વર્ષોથી શિક્ષકો આ કામ કરતા જ આવ્યા છે, શિક્ષકોના ભાગે જ વધારે પડતું આ કામ કરવામાં આવે છે. તેમ છતાં હાલની તકે જે એસઆઈઆરની કામગીરી છે તેમાં એટલો બધો ફોર્સ કરવામાં આવે છે કે ધરપકડના વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવે છે. ખાસ કરીને અમારી માંગણી એ છે કે શિક્ષકોને આ અપમાનજનક જે પરિસ્થિતિમાં મુકાવવું પડે છે તેમાંથી મુક્તિ આપવામાં આવે. અ, મુખ્ય વસ્તુ એ છે કે શિક્ષકોને સાંભળ્યા વગર કોઈ પણ કારણોસર માત્ર મિટિંગમાં કે જે સમયે બોલાવ્યા હોય ત્યારે હાજર નથી રહી શકતા, તો એમાં પણ જે ધરપકડના વોરંટ ઇસ્યુ કરવામાં આવે છે એ એકદમ ગેરવાજબી વસ્તુ છે. અ, શિક્ષક એક બહુ સમાજમાં બહુ માનભર્યું સ્થાન ધરાવે છે, ત્યારે જો એને આ અપમાનજનક પરિસ્થિતિમાં મુકાવવું પડે તો એ બહુ ખોટી વાત છે. એટલે આ બાબતમાં તંત્રએ થોડોક અમને સહકાર આપવો જોઈએ. અને રાષ્ટ્રીય કામગીરીના ભાગરૂપે અત્યારે ખૂબ સારી રીતે બધા શિક્ષકો કામ કરી રહ્યા છે, તેમ છતાં પણ ખૂબ જ ઝડપથી ફોર્મ અપલોડ કરવાની જે ધમકીભર્યા ભાષામાં જે વાપરવામાં આવે છે તંત્ર દ્વારા, તે એકદમ ગેરવ્યાજબી છે. અ, ખૂબ જ ટૂંકા સમયમાં આટલા બધા ફોર્મ અપલોડ કરી નાખો આવી ભાષા વાપરવામાં આવે છે, ચોક્કસ ટાર્ગેટ આપવામાં આવે છે. જો થોડુંક આમાં શાંતિ રાખવામાં આવે અને નિરાતે કામ કરવામાં આવે તો આ કામ ખૂબ સારી રીતે શિક્ષકો કરી જ શકવાના છે. અને મા- મુખ્ય વસ્તુ એ છે કે તમામ કેડરનો ઉપયોગ કરવામાં આવે. અત્યારે આપણે તમે મીડિયા દ્વારા તમને અમને વિનંતી છે કે તમે ખાસ કરીને જેટલા જિલ્લાની અંદર તમામ તાલુકાઓમાં જે બીએલઓના ઓર્ડર છે તેમાં અન્ય કર્મચારીઓના કેટલા ઓર્ડર છે ને એનો તમે અભ્યાસ કરો. અમારા દ્વારા તો અમે કરેલું જ છે કે શિક્ષકોનો જ વધારે પડતો ઉપયોગ કરવામાં આવે છે. જો શિક્ષકો જ આ કામ કરે છે, બરોબર છે, તો બીજાને કેમ નહીં કરવાનું? આજે આંગણવાડી વર્કરોના ઓર્ડર થયા હતા તો તેના કેમ રદ કરવામાં આવ્યા, શિક્ષકોના કેમ રદ કરવામાં નથી આવતા? તો અમારી મુખ્ય માંગણી આ છે કે તમામ કેડરનો ઉપયોગ કરો તમે બીએલઓની અંદર. અને અત્યારે કામ કરે છે શિક્ષકો તો એનો મતલબ એવો નથી કે એને ધમકી ભરી ભાષામાં એની સાથે વાત કરવી. માન સન્માન એને આપવું ખૂબ જરૂરી છે શિક્ષકોને. જો શિક્ષકોને માન સન્માન નહીં મળે તો આ કામગીરી કોઈ શરતે આવી રીતના સારી રીતે થઈ શકવાની નથી. એટલે અમારી તંત્રને વિનંતી છે કે અમે જો તંત્રને આટલો સહકાર આપતા હોય અને આ રાષ્ટ્રીય કામગીરીમાં હોંશે હોંશે કરતા હોય તો અમારું પણ માન જળવાય એ અમારી ખાસ માંગણી છે.